જે જે મંત્રીઓ કે જેમને રિપીટ કરવામાં આવ્યા છે તેઓ શું કરે છે, તેઓ કયા પ્રકારની જેને કહેવાય ને કે તેમનું રાજકીય કારકિર્દી રહી છે તે હવે આપણે જાણીશું. સૌથી પહેલાં કુંવરજીભાઈ બાવળિયાની માહિતી અમે તમને દર્શક મિત્રો આપી દઈએ. કુંવરજીભાઈ બાવળિયાની રાજકીય સફર તમે જુઓ, ઓગણીસો પંચાણુંથી તેઓ સક્રિય રાજનીતિમાં જોડાયેલા રહ્યા છે અને કોળી સમાજના રાષ્ટ્રીય પ્રમુખ છે, એટલે તેમનું કદ જે છે તે ખૂબ જ વધુ છે અને રાજકોટ લોકસભા બેઠક પરથી તેઓ કોંગ્રેસના સાંસદ રહી ચૂક્યા છે. આ પહેલાં ઓગણીસો પંચાણુંમાં પ્રથમ વખત તેઓ કોંગ્રેસ પક્ષમાંથી ધારાસભ્ય રહ્યા હતા અને આજે તેઓ કેબિનેટમાં ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ મોટા નેતા તરીકે ઓગણીસો પંચાણુંથી બે હજાર નવ સુધીમાં તમે જુઓ તો તેમણે જે છે તે કોંગ્રેસમાં કામ કર્યું. બે હજાર અઢારમાં જસદણ બેઠકથી પેટા ચૂંટણી દરમિયાન સાતમી વખત તેઓ જે છે તે પછી બે હજાર બાવીસમાં ધારાસભ્ય બન્યા હતા. એટલે ઓગણીસો સત્તાણુંથી બે હજાર બાર સુધી જસદણ માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર તેઓ રહેલા હતા અને ત્યારબાદ બે હજાર અઢારમાં કોંગ્રેસમાંથી તેમણે રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ બે હજાર અઢારમાં જોડાયા હતા અને આજે હવે બે હજાર પચીસમાં અને આ પહેલાં પણ તેઓ કેબિનેટમાં સ્થાન પામેલા હતા. તો gujarat વિધાનસભામાં પીએસસી કમિટીના ચેરમેન પણ તેઓ રહી ચૂક્યા છે અને કુંવરજીભાઈ કહી શકાય કે સૌરાષ્ટ્ર માટે, કોળી સમાજ માટે ખૂબ મોટો ચહેરો તરીકે જાણીતા રહ્યા છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સેનેટ સભ્ય રહ્યા હતા તેઓ રાજકોટથી, ત્યાંથી તેમણે ઓગણીસો નવ્વાણુંથી બે હજાર બે સુધીમાં તમે જુઓ તો તેમણે ત્યાં પણ કામ કરેલું છે. એટલે એક વિદ્યાર્થી નેતા તરીકે પણ તમે જુઓ તો ત્યાંથી પછી સેનેટ સભ્ય તરીકે અને ત્યાંથી પછી તેઓએ પોતાનું રાજકીય સફર જે છે તે આગળ વધારી. તો કોળી સમાજમાંથી તેઓ આવે છે અને રાષ્ટ્રીય પ્રમુખ પણ તેઓ કોળી સમાજના છે. એટલે અત્યારે ફિલહાલ આ પરિસ્થિતિ. હવે કુંવરજીભાઈની વાત આપણે અહીંયાથી ફિલહાલ ખાસ કરીએ. તમારા પાસે આવું જયેશ, કારણ કે જ્યારે કુંવરજીભાઈની વાત આવે છે તો કુંવરજીભાઈ ખૂબ જ મહત્વપૂર્ણ ચહેરો છે. એટલે જયેશ, જો આપણે વાત કરવી હોય અહીંયાથી ખાસ કુંવરજીભાઈની, તેઓ કોળી સમાજના એટલા મોટા કદ્દાવર નેતા છે અને તેમને કેબિનેટમાં સ્થાન આપવું તે ખૂબ જ જરૂરી પણ ગણવામાં આવી રહ્યું છે. એટલે થોડું હવે કુંવરજીભાઈ વિશેની માહિતી આપણે જયેશ દર્શક મિત્રોને આપીએ અને તે શા માટે મહત્વ ધરાવે છે, કેબિનેટમાં શા માટે તેમને સ્થાન મળી રહ્યું છે તે માહિતી પણ આપીએ. જયેશ.
યસ, ચોક્કસથી કુંવરજીભાઈ છે તેનું મૂળ ગોત્ર જોવા જઈએ તો એ કોંગ્રેસનું છે. કોંગ્રેસમાંથી આવેલા નેતા છે અને ત્યારબાદ પણ સતત તેઓ ટિકિટ મેળવી રહ્યા છે, ટિકિટ મેળવીને ચૂંટાઈ રહ્યા છે અને ચૂંટાઈ ચૂંટાયા બાદ તેઓ મંત્રી પદ છે તે પણ મેળવી રહ્યા છે. એટલે એક મોટું ચહેરો સમાજનો માનવામાં આવે છે ને જ્યારે આટલી તકો મળતી હોય છે ત્યારે એવામાં પણ ભાજપમાં જ્યારે આટલી તકો મળતી હોય ત્યારે એ પરિબળો છે તે વિશે ચોક્કસથી વાત કરવી જોઈએ. કુંવરજી બાવળિયા કોંગ્રેસમાં હતા એ સમયે પણ સતત ચૂંટાઈને આવતા હતા. જે સત્તા વિરોધી લહેર હતી તેમાં પણ તેઓ ચૂંટાઈને આવતા હતા અને ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાયા અને ત્યારબાદ થોડા સમયના જે સમીકરણો જોઈએ તો ખાસ કરીને તેમનો જે વિસ્તાર છે જસદણ વિછિયા, ત્યાં કુંવરજીભાઈને લઈને અનેક સંમેલનો છે તેમની વિરુદ્ધમાં કરવામાં આવ્યા. કુંવરજી બાવળિયા વિરુદ્ધ સમાજ સાથે ન રહેવાના આક્ષેપો છે તે પણ કરવામાં આવ્યા. તેમ છતાં પણ ફરી એક વખત કુંવરજી બાવળિયાને અત્યારે રિપીટ છે તે મંત્રી તરીકે કરવામાં આવી રહ્યા છે. એ એમનું રાજકીય કદ છે તે જણાવે છે. ખૂબ ઓછા વિવાદ છે તેમની સાથે જોડાયેલા છે. ભ્રષ્ટાચારના કોઈ પણ પ્રકારના આક્ષેપ એટલી હદ સુધી કુંવરજી બાવળિયા સામે નથી થયા, એટલે એક સ્વચ્છ છબી છે તે પણ કુંવરજી બાવળિયાની જોવા મળે છે. એટલે આ તમામ એ બાબતો છે કે જે કુંવરજી બાવળિયાને આ પદ માટે યોગ્ય ઠેરવે છે ને એટલા માટે જ તેઓ જે કેન્દ્રીય મોવડી મંડળ છે તેમનો વિશ્વાસ કેળવવામાં સફળ થયા છે અને તેને લઈને જે તેમનું નામ છે તે ફરી રિપીટ કરવામાં આવી રહ્યું છે. કોળી સમાજના રાષ્ટ્રીય લેવલ સુધી છે તેઓ પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. જે સમાજ છે તેમને રાષ્ટ્રીય સ્તરે લીડ કરી ચૂક્યા છે ને એક મોટો સમાજ કોળી સમાજ માનવામાં આવે છે ને એવામાં કુંવરજી બાવળિયા છે તેમના ઉપર પસંદગીનો કળશ ફરી એક વખત ઢોળાયો છે અને તેમને મુખ્યમંત્રી દ્વારા ફોન કોલ કરવામાં આવ્યો છે અને ફોન કોલમાં એ વાત કહેવામાં આવી છે કે જે કેન્દ્રીય નેતૃત્વ છે તેમના દ્વારા એ નિર્ણય કરવામાં આવ્યો છે કે તમારે મંત્રી છે તરીકે શપથ લેવાના છે ને એટલા માટે આજે સાડા અગિયાર કલાકે જે મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ યોજાશે ત્યારે સમયસર તમારે એમાં હાજર રહેવું, આ પ્રકારની ફોન કોલમાં સૂચના છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવી છે અને સાથે અભિનંદન છે તે પણ આપવામાં આવ્યા છે.
બિલકુલ મલ્હાર, આપણે એ પણ સમજવું પડે કે જ્યારે કુંવરજીભાઈને રિપીટ કરવામાં આવી રહ્યા છે તો કહી શકાય કે તેમણે જે કામ કર્યું છે તેની થોડી માહિતી આપીએ, કારણ કે કોંગ્રેસમાંથી આવ્યા છે તેમ છતાં પણ આટલા મોટા કદ પર તેઓ અત્યારે ફિલહાલ છે અને રિપીટ થઈ રહ્યા છે. તો કુંવરજીભાઈએ શું શું પ્રકારે જે એવું કહી શકાય કે કામ કર્યું છે કે જેને કારણે આજે તેઓને રિપીટ કરવામાં આવ્યા, તે માહિતી પણ આપણે મલ્હાર આપીએ.
ચોક્કસથી કુંવરજી બાવળિયા જે છે તે તેમનું ગોત્ર જે છે તે મૂળ કોંગ્રેસનું છે, પરંતુ તેઓ જે છે તે સમયાંતરે પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. તે વખતે વિજય રૂપાણીની સરકાર હતી અને સરકારમાં પણ તેમની જે છે તે કેબિનેટ કક્ષાના મંત્રી તરીકેની પણ જે છે તે જવાબદારી મળી હતી. ત્યારબાદ તેઓ સતત જે છે તે યથાવત જે છે તે કેબિનેટમાં જોવા મળી રહ્યા છે. ગત ટર્મની જો વાત કરીએ તો ગત ટર્મમાં પણ તેઓ જે છે તે અન્ન નાગરિક પુરવઠાને લઈને કેટલીક મહત્વની કામગીરી કરી હતી. જે લોકો રેશન કાર્ડનો ઉપયોગ નહોતા કરતા, જે લોકો માત્ર ને માત્ર આધાર પુરાવા તરીકે આ કાર્ડનો ઉપયોગ કરતા હતા, તો તેના માટે પણ તેમણે કેટલાક મહત્વના નિર્ણય કર્યા હતા. ખાસ કરીને બીપીએલ કાર્ડ ધારકોને વધુ લાભ થાય તે માટેની યોજના અને આયોજનો તેઓ જે છે તે નક્કી કર્યા હતા અને તેને ગ્રાઉન્ડ સ્તરે જે છે તે નીચે ઉતારીને જે બીપીએલ કાર્ડ ધારકો જે છે તે લોકોને જે છે તે સમયસર અનાજ મળે તે પ્રકારનું પણ આયોજન કર્યું હતું. આ ઉપરાંત રેશનિંગ કાર્ડની અંદર જે ચાલતી ગેરરીતિઓ હતી તેને રોકવામાં પણ તેમને જે છે તે સફળતા મળી હતી. બાયોમેટ્રિક સિસ્ટમ લાવ્યા હતા અને બાયોમેટ્રિક સિસ્ટમ પ્રમાણે જે છે તે પરિવાર દીઠ કોને કેટલું અનાજ આપવું તે પ્રકારનો રોડ મેપ તેમણે તૈયાર કર્યો હતો અને તેનું ઇમ્પ્લિમેશન રાજ્યની અંદર કર્યું હતું, જેના કારણે લોકો જે છે તે લાભાર્થીઓને જે છે તે મોટા પાયે ફાયદો થયો હતો. આ ઉપરાંત તેઓએ પાણી પુરવઠા વિભાગની અંદર પણ ઘણા મહત્વના કામો અને નિર્ણયો કર્યા છે. ખાસ કરીને ચેક ડેમો હોય, તળાવો ઊંડા કરવાની હોય, તમામ કામગીરી જે છે તે રાજ્યમાં સરકારે જે ટાર્ગેટો આપ્યા હતા, કેન્દ્ર સરકારે જે સૂચના આપી હતી તેના કરતાં પણ વધુ માત્રામાં તેમણે જે છે કામ જે છે તે કરીને બતાવ્યા હતા, જેના કારણે તેમની પસંદગી થઈ છે. આ ઉપરાંત તેમની જે છબીની વાત કરીએ તો તેમની છબી જે છે તે ખૂબ જ સાફ સુથરી જે છે તે જોવા મળી રહી છે. કોઈપણ જગ્યાએ ભ્રષ્ટાચાર કે કોન્ટ્રાક્ટ આપવાને લઈને પણ તેમનું નામ કોઈ જગ્યાએ જે છે તે ચર્ચામાં આવ્યું નથી. આ ઉપરાંત જે નિયમ પ્રમાણે જે કામ થતા હોય છે તે પ્રમાણે તેઓ કામ જે છે તે કરતા હોય છે. આ ઉપરાંત અધિકારીઓ ઉપર પણ તેમની ખૂબ જ મજબૂતાઈથી પકડ છે, એટલે કે અધિકારીઓને જે સૂચના આપે તે કામનું પણ તેઓ સતત જે છે તે ફોલોઅપ લેતા હોય છે અને કામ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધીની સંપૂર્ણ જવાબદારી જે છે તે કુંવરજી બાવળિયા પાસે રહેતી હોય છે અને તે તમામે તમામ કામનું એક એક વસ્તુનું જે છે તે મોનિટરિંગ કરીને તેનો રિપોર્ટ જે છે તે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારને આપતા જોવા મળ્યા હતા, જેના કારણે જે છે તેમની પસંદગી થઈ હોવાનું પણ અનુમાન જે છે તે લગાવવામાં આવી રહ્યું છે. યસ.
બિલકુલ, તો કુંવરજીભાઈની પસંદગી શા માટે થઈ, દર્શક મિત્રો તમે એ નિહાળી રહ્યા હતા. અત્યારે આપણે આપણા બંને સંવાદદાતા પાસેથી માહિતી મેળવી તથા તેમનું